સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલ રાજવી ક્રિએટિવ વેન્ચર દ્વારા ફ્રી લર્નિંગ રેઝિન આર્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત અને આસપાસ વિસ્તારની 40 જેટલી યુવતીઓ આ વર્કશોપની અંદર જોડાઈ હતી. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલ રાજવી ક્રિએટિવ વેન્ચર દ્વારા ફ્રી લર્નિંગ રેઝિન આર્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી લર્નિંગ વર્કશોપ મોટા વરાછા ખાતે આવેલ ધારા ટ્રેડ સેન્ટરમાં રાજવી આર્ટ સ્ટુડિયોમાં તારીખ 16, 17 અને 18મી જાન્યુઆરી એમ 3 દિવસ માટે રાખવામાં આવ્યું છે. સુરત શહેર અને આજુબાજુ વિસ્તાર, જેમાં સુરત, નવસારી, અંકલેશ્વરની 40 જેટલી યુવતીઓ આ વર્કશોપમાં જોડાઈ હતી. રાજવી ક્રિએટિવ વેન્ચરની સંચાલક આર્ટિસ્ટ રાજવીએ જણાવ્યું હતું કે તેઓ અવારનવાર વિવિધ પ્રકારના આર્ટને લગતા ફ્રી વર્કશોપ યોજતા હોય છે, જેથી ઘરે બેસીને પણ યુવતીઓ પોતાનું સ્ટાર્ટઅપ ઊભું કરી શકે છે અને હાલની જનરેશનમાં રેઝિન આર્ટનો ક્રેઝ વધી રહ્યો છે, જેથી આ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રાજવી સાવલિયા.
જી, આજે કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે અમે 16, 17, 18 તારીખ પર ફ્રી લર્નિંગ સેક્શનનું ગર્લ્સ માટે આયોજન કર્યું છે, જેમની અંદર છોકરીઓ જ અત્યારે શીખતા હોય છે, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ ને એવું કંઈ આવતું હોય છે, એમના માટે અમે લર્નિંગ સેક્શનનું આયોજન કર્યું છે.
કેટલી છોકરીઓ આજે મોજૂદ છે ને તમે છોકરીઓને ફ્રીમાં પણ શીખડાવો છો, શું કહેશો?
અત્યારે તો 30-40 જેવી ગર્લ્સ છે, પણ વધારે અમારે હતું, પણ મોર્નિંગની બેચમાં જોઈન થયા હતા ઘણા ખરા અને હજી 2-4 દિવસ બાકી છે, તો એમાં એ લોકો આવશે.
શું કહેશો, કેટલું જરૂરી છે છોકરીઓને આ બધી આર્ટ શીખવાનું?
છોકરીઓને જરૂરી છે, એના માટે જ અમે ફ્રી લર્નિંગ સેક્શન રાખ્યો છે કે એ લોકો આગળ કઈ રીતે જાય અને આગળ કંઈક એનું કરિયર સેટ કરે, એના માટે અમે આ લર્નિંગ સેક્શન રાખ્યો છે.
જી મેડમ, કઈ કઈ વસ્તુ તમે અહીંયા શીખડાવો છો?
અમે જેટલા બી છે અત્યારે ખુદ એ લોકો આર્ટિસ્ટ જ છે અને આર્ટિસ્ટને જ કંઈક ના કંઈક પ્રોબ્લેમ મને બી આવતા હોય છે, એ લોકોને બી કંઈ આવતા હોય છે, એનું સોલ્યુશન માટે અમે આ વર્કશોપનું આયોજન કર્યું છે.
કયા કયા આર્ટ તમે બતાવ્યા છે એ લોકોને, કેવી રીતે દર્શાવ્યું છે?
અમે ઓશન છે, મતલબ રેઝિંગ આર્ટ, ઓનલી ફોર આખું રેઝિંગ આર્ટ માટે જ અમે અત્યારે વર્કશોપનું આયોજન કર્યું હતું.
હું અવની શિયાણી છું, અંકલેશ્વરથી આવી છું. ફ્રી વર્કશોપ છે ઓનલાઈન, તે ઇન્સ્ટાગ્રામ થ્રુ જોઈને રાજવી ક્રિએટિવ વેન્ચરમાં જોઈન કર્યું છે. બહુ સારું લર્નિંગ આપે છે અને હજી તો મારું સ્ટાર્ટઅપ જ છે, 15 દિવસ જ થયા છે જોઈનિંગ કર્યું એને. ઘણું બધું શીખવાડે છે નવું નવું.
જી, આજે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? નવા નવા રેઝિન રેઝિન આર્ટ શીખવ્યા છે, શું કહેશો?
સારો એક્સપિરિયન્સ. હા, હજી મારું સ્ટાર્ટઅપ છે, એટલો બધો આઈડિયા ન હોય કઈ રીતના, પણ જે આ મેમે શીખવાડ્યું, આ યુઝ કરાય, આ રીતના યુઝ કરાય, બહુ સારું એડવાઇસ આપે છે. અને બધી જે પિક્ચર્સને બનાવેલા છે એ બી બહુ ક્રિએટિવ આઈડિયાઝ છે એ લોકોનો.